પાયલોટ તાલીમ શાળા ચલાવતી કંપનીને તકેદારી રાખવા માટે આદેશ આપવામાં આવ્યો છે. GGCA દ્વારા અપાયેલ માર્ગદર્શિકાનું ફરજિયાત પાલન કરવા માટે આદેશ જારી કરવામાં આવ્યો હોય mehsana જિલ્લાના નિવાસી નાયબ કલેક્ટર દ્વારા કંપનીને પત્ર લખી તાકીદ કરવામાં આવી છે. mehsanaમાં બ્લુ રે એવિએશન નામની કંપની પાયલોટ તાલીમ સ્કૂલ ચલાવે છે, ત્યારે ગત એકત્રીસ માર્ચના રોજ ઉચરપીમાં આ કંપનીનું પ્લેન ક્રેશ થયું હતું. ત્યારે આ પ્લેન ક્રેશ થયું હોય સદનસીબે આ ક્રેશમાં ટ્રેની પાયલોટનો બચાવ થવા પામ્યો હતો, પરંતુ તાલીમ તમામ તાલીમાર્થી પાયલટના લાયસન્સ અને મેડિકલ પ્રમાણપત્ર નિયમિત રીતે ચકાસવા માટે તાકીદ કરવામાં આવી છે અને પાયલોટ તાલીમ શાળા ચલાવતી આ કંપનીને તકેદારી રાખવા માટે આદેશ આપવામાં આવ્યો છે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS mehsana.